મને અત્યારે કોનો ફોન આવ્યો? લે, આ તો મારા લાલિયાનો ફોન. એ હાલો.
તારી માને પૂજા, તને એક કલાકથી અહીંયા ચબૂતરા માથે મળવા બોલાવી છે, તું હજી કેમ નું આવી?
એ પણ અહીંયા મારા બા, મારો નાનો ભાઈ અને મારા કાકા ને કાકી બધા અહીંયા મારા પડખે હતા અને મારા બાપુ તો બંદૂક લઈને હતા. મારે કેમ નીકળવું અહીંથી?
તારી માને, તું મને પ્રેમ નથી કરતી?
એ પ્રેમ તો કરું છું.
તો ઈ મારે કાંઈ સાંભળવું નથી, તું ગમે ઈ આય, ગમે ઈ કરી.
એ પણ મારે રોજ રોજ સીના બાના કાઢવા.
એક કામ કર, તારા બા ને કહી દે કે બા હે ને મને ઉધરા આવે છે, હું મેડિકલે ટીકડી લેવા જાઉં છું.
હું? એ પણ મેં એક મહિનાથી તો કાંઈ ગર્યું ન ખાધું, મને નથી ઉધરા થઈ.
તારી માને બહાનું દેવાનું છે, ઉધરા ન થઈ હોય તો કાંઈ નહીં.
એ હારું હાલ.
I love you Pooja.
I love you too.
ઓય તારી મને આટલી બધી ઉધરા કાં ખાસ?
એ બા, મને ઉધરા થઈ જઈ છે.
એ તારી મને હવારમાં દવાખાને જ્યાં છો એટલે હું જાય.
એ ના બા, હું અત્યારે જ મેડિકલે ટીકડી લેવા જાઉં, મને ઊંઘ નથી આવતી.
તારી મને મેં ના નો પાડી, નથી જવાનું એટલે નથી જ જવાનું. હું જા હવારમાં જઈએ.
એ ના બા, મારે જવું જ છે.
એ પાછી વળીને જાવું. આ છોડી કોઈના બાપનું ન માને. હવે શું કરું? આને ખબર હશે એને ઉધરા થઈ છે કે નહીં. હમલા બટા, એ બટા હમલા.
પણ શું છે બા, હુવા જો ને.
એ પછી હું જાજે. હું તને શું કહું છું? આ તારી બોન પૂજા રહી ને શું ઉધરા થઈ હે?
ના બા, એને કાંઈ ઉધરા નથી થઈ.
ઈ તો મને એમ કહીને જઈ કે મને બહુ ઉધરા થઈ છે અને હું મેડિકલે દવા લેવા જાઉં અને જઈ. ઈ તો
એ બા, એ દવા લાવવા નથી ગઈ, એમ કરી ઓલા લાલિયાને મળવા ગઈ છે.
ન હોય.
એ હા.
અરે બાપરે, આ તો મને ગોળી પાઈને વહી ગઈ. એ આ તારા બાપાને વાત કરું. ડોહા, એ ડોહા,
એ શું છે ડોશી, શું રાડ્યું નાખે છે?
એ આપણી સોડી પૂજા ન રહી, એ મેડિકલે દવા લેવાનું બાનું કરીને ઓલા લાલિયન મળવા વઈ જાય.
હે?
હા.
અરે બાપ રે, આયા હું બંદૂક લઈને હું તો સૌ આયા માર ભાઈ કુસો નહીં ઉતા હે, આ બા તું હુતી હો તોય વઈ જાય.
એને તારી બંદૂક નહીં કે આપણા કોઈની ને આટલી બીક નથી ને વઈ જાય હો તો શું થયું?
એની મને આનું શું કરવું? આ સોડિયા તો આપણું છે, હાલે એવું ન રહેવા દીધું. હાલો હાલો, આ છે ને લાલિયાની લાલ કરી નાખવી છે. કુતભાઈ, એ કુતભાઈ ઊભો થા. શું હે? એ ભલા મણા મારી સોડી રહીને એ લાલિયાને મળવા ગઈ છે. હાલ આજ લાલિયાને ભડાકો કરીને મારી નાખવો છે. હાલ ધોકો લઈ લે, ધોકો લઈ લે. હાલો હાલો બધા હાલો.
એ હાલો કુસાભાઈ હાલો.
હાલ ડોશી, ઈ મને હાથમાં આવે એટલી વાર છે. હાલો ગોતો.
એટલે અમારા બાપુ હજી જાગે? આ બાપા, એ હવે તો હુઈ જાવ, 11 વાગ્યા.
એ બટા, મને રાત આખી નીંદર જ નથી આવતી. તારી માં ગુજરી ગઈ ને એને તો કેટલાય વર્ષ થઈ ગયા. કાલ હું છોડી જોવા જવાનો છું, જો ઈ છોડી હા પડે તો એની હારે હું ઘર ઘી લઉં.
એ ઘરે ઘવાના દીકરા આવ સનમના હુઈ જાવ તો. હું પૈણાવે એવડો છે ને તમારે જ ઘરે ઘૂસે, મારા હાટું ગોતો ને ક્યાંક. આવા નવા ધંધા હોય મારા બાપાના. ઘરે ઘૂસે જી બોલો. હુઈ જાવ સનમના. એલા બાપુ, આ કોણ હતું હે? આ રાતે 11 વાગ્યા આમ ક્યાં છે? કોની છોડી હતી?
એ તો ઓલા ગગજો નો રહ્યો, ગગજાની છોડી હે. અરે ચબૂતરો નો રહ્યો, જો હમણાં ચબૂતરામાં છે ચડ છે. એ તો છોડી જો આમ છે.
એટલે હા, હાસકા સબૂતરામાં સડી મારી દીકરી મારી બરાબર સમજી ગયો, બધું આમ છે હે. ભલે ગઈ, ભલે ગગજા નાક કપાવે, ખબર પડે ગગજા નહીં.
હાલો હાલો ગોતો ગોતો. હાલો હાલો.
ગગજો આયો, ગગજો આયો, અહીંયા જાતો હોય છે.
આ બેન પૂછી, આ બેન ખબર છે. અરે ટીટિયા, માર છોડીને ભાઈ હતી આ બાજુ.
હા હા બાપુ કયો?
એ હા, ઈ ગઈ હે ચબૂતરા બાજુ અને તારું ગગજા નાક કપાવા ગઈ છે. એ તો બધું આમ છે.
તમારી મને તમને ખબર પડી ગઈ. આ વાત કોઈને કરતા નહીં, નકર તમારી મને બેને ભડાકો કરીને મારી નાખીશ. હાલો, ગામના ખબર પડે ને એ પેલા પકડી લે. હાલો, સબુતરા માથે કઈ હે ને?
હા
હાલો હાલો.
તારી મને ગગજા અમારી ભાઈ પડાકો કરવો હે. હવે તો આમ જો ગામમાં બધાને કહો હવારમાં.
એ ઈ તો બટા, ઈ તો ગગજાની છોડી આમ છે.
એની માને 3 કલાકથી ફોન કર્યો છે, હજે મળવા ન આવી. એની પાસે બાનું નતું તો મેં બાનું દીધું, તને ઉધરા આવે તું મેડિકલે જઈને ટીકડી લઈ આય, તોય હજે ન આવી મારી દીકરી. આજ આવે ને એટલે બોલવું જ નથી. મારી દીકરી લબડાઈ લબડાઈ જ કરે છે. આવી.
લાલિયા, એ લાલિયા.
તારી માને મેં તને 3 કલાકથી ફોન કર્યો છે અને તું ઠેઠ અત્યારે આવી હે?
એ પણ મારું ઘર છે અને સબૂતરો ત્યાં હાલીને આવું તો વાર નો લાગે.
હા, એ વાત સાચી, સબૂતરો બહુ આઘો તો છે.
હાલો હાલો, ગાયે ગા, હાલો, ઉતાવળ રાખો, કોઈ કઈ બોલતા નહીં.
અને એમાંય મારો બાપો તો બંદૂક લઈને હૂતો તો મને કેટલી બીક લાગે નીકળતા.
એની માને ઈ તારો બાપો જ આપણને બેયને નડે છે. ક્યારેક છે ને પાવડાનો હાથો કાઢીને આવવું છે અને તારો બાપો ઊંધો હુવે છે ને, ક્યારેક વાહે ભરાઈ દેવો છે તું જો.
હા.
તારી માને લાલિયા,
એ બાપા, એ બાપા ભાગો.
મારો દીકરો ભાગી ગયો. નકાજ હાથમાં આવ્યો હોત ને તો લાલિયા વાંહે ભડાકો ફોડવો તો પછી ખબર પડે કે કીની લાલ થાત. દાબો દાબો.
એ ડોહા, આનું હવે કાંઈ કરવાનું થતું નથી. હારો મુહૂર્ત ગોતીને પરણાઈ દેવાની હે.
હા, હાલો લઈ લ્યો. હાલો હાલો, મારી દીકરી કેવી છે આમ તો. હાલો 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 હાલો.